મારું મારું આવ્યો સિંગ.
એટલે વરિયાળ ઊભી છે, આ ધોરિયો છે, જો એને ખેડાઈ ગયું છે રીંગણી. હેલો દોસ્તો, નમસ્તે, સીતારામ. કેમ છો દોસ્તો? બધા મજામાં હશો ને? બધા મજા મજામાં હશો. તો રામ રામ ને સીતારામ. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે જઈએ છીએ જાહેરમાં આંટો મારવા, કેમ કે જાહેર વાવ્યા પછી આપણે આંટો મારવા ગયા જ નથી. તો અત્યારે અમે જાહેરમાં આંટો મારવા જઈએ છીએ અને અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. તો જોઈ શકો દોસ્તો, અત્યારે જાહેર આ ઉગી ગઈ છે અને બે બે પાણ પી ગયા છે. તો જોઈ શકો તો આ જોઈ શકો દોસ્તો, આ જાહેર છે. જો આ બે પાણ પાયા છે આપણે, અને જો કેવો ઉગાવ લીધો કહેજો. આ દસ બાર દિવસ થઈ ગયા છે વાવી એના. તો આજે આપણે આટો માર્યો આમાં, અને આ ધોરિયો છે અને આ ઊભો કેરો ખાલી છે. હા, જોઈ શકો છો, જાહેર મીડિયમ છે, મીડિયમ ઉગાવ લાગે છે. આમાં એક ચક્કરમાં નથી પડે એવું લાગતું.
મારું મારું આવ્યો છે. હાલો મિત્રો, તો હાલો મિત્રો, તો આજ સિંગ તે ઉગી ગઈ છે નાની નાની.
જો દોસ્તો, આમાં ચોમાસામાં શીંગ હતી, તે સાથે શીંગ પણ ઉગી છે.
હા.
જુઓ, સરસ મજાની શીંગ ઉગી છે અને જાહેરનો ઉગો બહુ મસ્ત લીધો છે. જુઓ, બહુ સરસ છે. અને આ બાજુમાં છે, એમાં બાજરી હતી, આપણે બાજરી વઢાઈ ગઈ છે અને પૂળા વળાઈને ભરી લીધી છે અને થ્રેસર પણ હાલી ગયું છે એમાં. હવે આને આપણે ખેડવાનું છે, આમાં સવડું મારી દેવાનું છે. હવે જોઈ શકો દોસ્તો, આ હવે આમાં સવડું મારી દેવાનું એટલે અંદર મિક્સ થઈ જાય અને કચરો અંદર ભળી જાય, અને થોડો કચરો હોય તો સારું પડે આમ. જોઈ શકો. અને આપણા થ્રેસર હાલ્યું હતું, એના ઢૂંહા છે. હવે આ ઢૂંહા ફળી નાખવાના, તો આને થોડુંક ખાતર બની જાય અને જમીન માટે સારું. જોઈ શકો દોસ્તો, આ ઢૂંહા છે, આ ઢૂંહા છે.
જો આમાં થોડો કચરો હશે, પણ આપણે કચરા હોય તો ખેડ નાખીએ ને તો આપણે જમીનમાં સારું પડે. અને બાજુમાં મારા દાદાનું ખેતર છે વાડી, એને જો બાજરી ઊભી છે હજી. જોઈ શકો દોસ્તો, એને બાજરી ઊભી છે. અહીંયા ખેડી નાખ્યું, પછી આમાં રીંગણી હતી, જો એને ખેડાઈ ગયું છે, રીંગણી કાઢી નાખી છે અત્યારે એને. અને આ જમીન તપવા દીધી છે. જોઈ શકો દોસ્તો, આ અંકર બાજરી ઊભી છે. અને પડખે આ ઘઉં હતા એને, અને ઘઉં એને કટરથી લીધેલા હતા. જો આ કટરથી લીધેલા છે એને. અમારે બે એક શેઠ જ જમીન છે, અંકે મારા દાદાની છે. આ ઘઉં વાઢેલા છે અમારી છે. જો આ એને કટરથી ઘઉં લીધેલા છે. જોઈ શકો આ વીસ પોલ છે, હા વીસ પોલ છે વચ્ચે. આમ ટીચી છે અને આપણે બે ટીચી છે, બે ડાર છે. એક ડાર ન્યા છે છે જોઈ શકો દોસ્તો, એક ડાર આ બાજુ છે, આ દેખાય ટીસી, એની બાજુમાં એક ડાર છે, બોરિંગ છે. અને અને આ આપણી વાડી છે. જોઈ શકો આમાં આપણે ઘઉં વાઢ્યા હતા. જો આમાં ઘઉં વાટેલા છે આપણે. ઓલો બતાય હરગવો છે. આમાં જે એક શેઢે શેઢે વરિયાળી ઊભી છે. જો થોડીક ઊભી છે હજી વરિયાળી, થોડીક કાશી હતી એટલે આપણે લીધી નથી આને. જો આ વરિયાળી છે, હજી થોડીક કાશી પડે છે. જોઈ શકો વરિયાળ થોડીક અમથી છે, બહુ વધારે નથી, ઘર પૂરતી હાલે એટલી. જોઈ શકો દોસ્તો, આ વરિયાળી છે. જો આ આપણા ઘઉં વાઢેલા છે અને આ કુવળ છે. આપણે કુવળ તો ભરી લીધું છે, કેમ કે કુવળ ચોમાસામાં આપણે ખેડૂતને જરૂર પડે જ તે. ચોમાસામાં માલને કોરું કરવું, પછી ગાડલી બનાવી એની એમાં જરૂર પડે, એટલે આપણે કુવા ભરી લીધું છે. એક જગ્યાએ ઢગલો કરી દીધો છે. જોઈ શકો દોસ્તો, આ કુવળ છે.
હવે આ જમીનને આપણે થોડાક દિવસમાં સવડું મારી દઈએ એટલે હંધું એકનક થઈ જાય અને આનું ખાતર પણ બની જાય અને આમ જમીન સારું પડે. જોઈ શકો દોસ્તો, હવે આ વઢાઈ ગયેલું છે અને આમ સીધો સવડો હાંકી નાખવાનું છે. જોઈ શકો દોસ્તો, આ હંધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આ સવડું આપવાનું બાકી છે આમાં, અને હવે આપણે થોડાક દિવસમાં સવડું હાંકી નાખશું. જોઈ શકો દોસ્તો, હા આના અહીં બાજરી વાળું હાંકી નાખશું. બે બે ત્રણ મહિના બે ત્રણ મહિના તપે તો સારું પડે. આમ તો દોઢ મહિનો જ રહી હશે હવે ચોમાસાનો, તો દોઢ મહિનો તપે તો ઘણો તોય ફેર તો પડે જ છે. જોઈ શકો દોસ્તો, અત્યારે ધોરી હશે એનો ઘઉંનો, અને આ બાજરીનો જાય આડો ધોરી હશે. જોઈ શકો દોસ્તો, આજના વિડીયોમાં એટલું. નવા વીડિયો નવી સિરીઝ સાથે નવા બ્લોગ સાથે ભેગા થશું.